ભાવનગરમાં જુનિયર મેડિકલ ડોક્ટર સાથે રેગિંગની ઘટના મામલે મેડિકલ કોલેજના ડીને કરી વાતચીત. એન્ટી રેગિંગ કમિટીની આજે 1:30 વાગે બેઠક મળશે. આ બેઠકની અંદર રેગિંગ કરનાર ડોક્ટરો સામે કાર્યવાહી માટે થશે ચર્ચા. મેડિકલ કોલેજના ડીન સુશીલ કુમાર ઝા દ્વારા દાવો કરવામાં આવ્યો કે રેગિંગમાં ટોર્ચરિંગ કરનાર અને મારામારી કરનાર ડોક્ટર ભોગ બનનારના બેચના છે. ભાવનગર મેડિકલ કોલેજ માટે આ શરમજનક બનાવ છે. ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે ફ્રિકવેન્ટી રાઉન્ડ લેશું તેમ ડીન દ્વારા જણાવ્યું. આ બાબતે એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોલેજમાં સ્પોર્ટ્સને લગતી અમુક કામગીરી કરતા હોય, જેમાં અમુક નિર્ણય તેમજ પદવીદાન સમારોહનો કાર્યક્રમ આયોજન બાબતે મેડિકલ મનભેદની દાઝ રાખી રેગિંગની ઘટના બની હોવાનો આક્ષેપ કરાયો. Firoz Malek, AB news Gujarati, Bhavnagar.
આજે મારામારીની ઘટના ઘટી છે ઇન્ટર્ન્સ સ્ટુડન્ટના વચ્ચે, એના બાબતે અમે અત્યારે એક મિટિંગ કર્યા એન્ટી રેગિંગ કમિટી, જેમાં 11 મેમ્બર હાજર હતા એન્ટી રેગિંગ કમિટી મિટિંગમાં. એમાં આ નિર્ણય લેવામાં આવ્યું છે કે જે 4 વિદ્યાર્થી છે જેના અગેન્સ્ટ એને આરોપ છે એ એને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે અને એનું અત્યારે એટ પ્રેઝન્ટ સર્ટિફિકેટ અમે વિથહોલ્ડ કરીએ છીએ.
આ ઘટના એન્ટી રેગિંગની છે કે મારામારી?
આ એન્ટી રેગિંગની ઘટના છે, કેમ કે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને માર્યા તો આ રેગિંગમાં આવે.
આ તમે નિર્ણય કર્યો, કયા આધારે કર્યો?
એ અમે જે અત્યારે તો અમે આજે બધું દરેક પોઈન્ટ ઉપર ડિસ્કશન થયું અને એ પછી આ જે મેં કીધું આ નિર્ણય લેવામાં આવ્યું છે, પણ અત્યારે હજી અમારે બીજી મિટિંગ પણ આપણે કરવાનું છે. એ આવતા શનિવારે અમે ફરી બેસીને નિર્ણય લઈશું ઓર શું પનિશમેન્ટ થઈ શકે છે.
સસ્પેન્ડ
સસ્પેન્ડ તો કરી દીધું તાત્કાલિક રીતે, અત્યારે હાલમાં સસ્પેન્ડ કરી દીધું છે અને સર્ટિફિકેટ પણ વિથહોલ્ડ કર્યા છે અને આગળ ઓર શું થઈ શકે એના માટે ફરી અમે મળીશું. ફરી આવતા શનિવારે અમે મિટિંગ રાખીશું.
આ વિદ્યાર્થીઓનું પૂર્ણ થઈ ગયું છે ભણતર એવું છે?
ઓર ડિસ્કસ આમાં એ લોકોનું ભણતર 5, 5.5 વર્ષનું એમબીબીએસ હોય, એ પછી ઇન્ટર્નશીપ હોય એક વર્ષની. તો મોટા ભાગ બધા સ્ટુડન્ટનું ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ છે, પણ અમુક સ્ટુડન્ટ્સનું હજી એ લોકોએ એબસેન્ટ રહ્યા છે એટલે અત્યારે પૂર્ણ નથી થયું, થોડા દિવસ બાકી છે.